Good morning Shaurya. Good morning everyone. અમે ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? I hope બધાનું સ્વાસ્થ્ય બહુ સારું હશે. હજુ તો નીની કરવાની બી બાકી છે, કારણ કે અમે આજે બહુ વહેલા ઉઠ્યા હતા. Good morning. Shaurya સવાર સવારમાં શું કરવા બેઠો છું? ચોકોસ બધા ઢોળી દીધા એને. શૌર્ય, ચોકોસ બેટા નહીં ઢોરવાના મારા બચ્ચા. હું નહીં નહીં કરીને આવી ગઈ, પણ ભાઈએ છે ને, મેં કીધું તું હું નાવા જઉં છું, તું શાંતિથી બેસજે બેટા અહીંયા, હું આવી જઈશ ત્યાં સુધી. એટલા એટલામાં તો ભાઈએ ચોકોસ બધા ઢોળી દીધા. લાવ, આવું કેમ કર્યું બચ્ચું? એ સોરી સોરી બોલો મમ્માને, સોરી બોલો. ચલો, તમે ઢોર્યા ને પહેલાં એનું મમ્માને સોરી બોલો. ચલો, એ ખાઈ જાઓ, ખાઈ જાઓ બધા. બસ, ચલો હવે નીચે જવું છે દૂધ પીવા બેટું? એ ગંદી વસ્તુ, ના ના, ગંદુ ગંદુ ગંદુ. ચલો આપણે નીચે જઈએ દૂધ પીવા. ચલો. શું જય શ્રી કૃષ્ણ કર્યું તું તે? તો ચલો આપણે નીચે જઈએ દૂધ પીવા, પછી મળીએ, ચા નાસ્તો કરીએ. તો રમવા લાગ્યો અત્યારે પ્લેન. દૂધ પીવડાવતી હતી પણ ભાઈએ થોડું જ દૂધ પીધું. હું ચા નાસ્તો લઈ આવું. આજે એકચ્યુઅલી અગિયારસ છે, પણ મારાથી હવે ઉપવાસ નથી થતા હમણાંથી બે ત્રણ એક સોરી આ અગિયારસ જ નથી થતી. આમ તો હું શુક્રવાર કરું છું મોસ્ટલી, પણ શુક્રવારે જો કે હવે નથી થતા મારાથી, કારણ કે મને છે પેટ ખવાય છે આટલું જ, એટલે ભૂખી રહું છું. બપોરે ખાવા બેહું તો એ આટલું જ ખાઉં છું, એટલે ભૂખી રહું છું. એટલે શું પછી ભૂખ લાગે છે સાંજના ટાઈમે, એટલે અત્યારે અગિયારસ નથી કરતી. બધા કહે છે કે અગિયારસમાં ભાત ના ખાવાનો હોય, પણ મારા શૌર્ય ભાત ના ખાય તો એ નથી ખાવાનું ખાતું. એને ભાતની ટેવ નથી, પણ એને રોટલી શાક પછી ભાત જુએ, તો એના માટે મારે ભાત મૂકવા જ પડે. તો આજે પાછા ભાત મૂકીશ.
આ છે સરસ ઘઉંના કંકિયા. ઘઉંના કંકિયા મોસ્ટલી બધાને શેકીને ભાવે, પણ મને તરીને ભાવે છે અને ચોખાના શેકીને ભાવે છે, કારણ કે એટલા માટે મને તરીને ભાવે, મને કડક બહુ ભાવે. અને ચોખાના તરીએ તો સોફ્ટ થઈ જાય, મને સોફ્ટ નહીં ભાવે, મને કડક ભાવે, એટલે હું એને શેકીને ખાઉં છું.
Hey, do you know the Muffin Man, the Muffin Man, the Muffin Man? Do you know the Muffin Man who lives on Drury Lane?
ચા છે, કંકિયા છે.
Oh, yes, I know the Muffin Man, the Muffin Man, the Muffin Man. Yes, I know the Muffin Man who lives on Drury Lane.
શૌર્ય તો બેઠો છે, કામ કરવું છે. આ બધું પથારી પથારી લઈએ, દરવાજા ખુલ્લી, બારીઓ ખુલ્લી. બહારનું વાતાવરણ, વરસાદ અવર જવર થાય છે. શૌર્યભાઈ મસ્તી કરે છે. શૌર્ય નીની કરી દીધી, શૌર્ય નીની કરી દીધી બેટા. અને શૌર્યનું માથું ઓવરાવું છું. શૌર્યને પ્લેન લાવે પણ પ્લેનની કોઈ કદર નથી, પછાડે જ છે. કરી દી બેટા. ચલો રસોઈ ખાવા. ચલો બેટા, મમ્મમ કરીએ પછી તું રમના માં બચ્ચો. ટેમ્પો પછી લાવી દે, પણ ટેમ્પો નહીં આવે તો ચાલશે, પહેલાં મમ્મમ ફિનિશ કરીએ. હા, ચાલશે માં દીકરા, ચાલ. રોટી છે, શું છે? સબ્જી છે, રોટી છે, રોટી, રાઈસ, ફ્રૂટ છે, હમ ઘી ગોળ બધું જ આપું. ચાલ, તું બેસી જાય તો મમ્મી બધું જ આપે. તું બેસી જા પહેલા. હા, ઘી ગોળ આપું, ચાલ તું બેસી જા બચ્ચું. આ મારું ભપોડું ઉઠી ગયું છે. બપુ કેમ ઉઠ્યો તો? બપુ મારું ઉઠી ગયું છે ત્રણ વાગ્યાનું. બપોરે બે વાગે ઊંઘ્યું ને ત્રણ વાગે ઊભું થઈ ગયું બપુ. ચણા ખાવા ઊભું થયું, ચોકોસ ખાવા ઊભું થયું, મમરા ખાવા ઊભું થયું, પણ બપુ ખાતો નથી, ખાલી એમ એમને એમ માગે જ છે, મમ્મી આપ, મમ્મી આપ. અમે ગોગો રમીએ છીએ. શૌર્યભાઈ સંતાઈ ગયો છે. આપણે ગોગો રમીએ છીએ. શૌર્ય સંતાઈ જશે. શૌર્ય ક્યાં ગયો? આયો. આઉટ શૌર્ય, આઉટ.
શૌર્યભાઈનો ગુસ્સો બહુ આવે છે. શૌર્ય, તને કેમ ગુસ્સો આવે છે? શૌર્યને અમારે બહુ ગુસ્સો આવે છે, કોઈ જ કારણ વિના, કોઈ જ પ્રોબ્લેમ વિના, કોઈ તકલીફ વિના શૌર્યનો બહુ ગુસ્સો આવે છે. કેમ ગુસ્સો આવે છે તો શૌર્ય કહેશે, પણ શૌર્યભાઈનો ગુસ્સો બહુ આવે છે. શૌર્ય, તને કેમ ગુસ્સો આવે છે બચ્ચા? જો આ ગુસ્સામાં જો આ કેવું કરે છે, એને ગુસ્સો આવે છે, એને વાતે વાતે ગુસ્સો આવે છે, કારણ કે નાનું છે ને એટલે એને ગુસ્સો આવે. વચ્ચે એનો એક ફ્રેન્ડ આવ્યો તો મેં તો તું તારા ઘરે ગુસ્સો કરે છે બેટા, શૌર્ય અહીંયા ગુસ્સો કરે છે. એટલે કે આંટી એ નાનો છે ને એટલે ગુસ્સો કરે. તો મને આમ એટલું હસવું આવતું હતું ને, મેં તો ચલો છોકરું છે, સમજે તો છે કે ગુસ્સો આવે છે. ચલો હવે આપણે જવાનું છે સ્વામિનારાયણ મંદિર. મહાદેવના મંદિરમાં આ કપડાં પહેરીને જઈએ આજે. ચલો બેટા, ચલો ફટાફટ તૈયાર થઈએ. બહાર તડકો બી છે, વરસાદ બી છે, પણ મહાદેવે આજે અમને યાદ કર્યા છે કે તમે આવો અમારા ત્યાં. તો આજે અમને મહાદેવે યાદ કર્યા છે કે તમે આવો અમારા ત્યાં, તો અમે જઈએ છીએ ત્યાં મહાદેવના ત્યાં. મહાદેવના ત્યાં જઈએ છીએ કારણ કે મહાદેવે અમને યાદ કર્યા છે. તો ફટાફટ માથું ઉરાવી દઈએ. આજે તો હેરમાં હેર ઓઇલ નાખેલું છે એટલે ઈચ્છા તો નથી તો માથામાં ચોટલો વાળું, કારણ કે ચોટલો વાળીશ તો બધું માથામાં તિલ તિલ થશે, ડ્રેસ આખો તિલ તિલ થશે. એટલે આ તો આમ કરી આમ કરી આમ લઈ અને નાની સ્ટીક લગાવી દઉં, સ્ટીક લગાવી દઉં. આવી ગયું કમ્પ્લીટ? કેવું આવી છે? સારું આવી છે? I think સારું જ આવ્યું હશે. શું ખાધું બેટા? શું છે? આમ કર.
ચલ ચલો મહાદેવના મંદિર. શૌર્ય રમવાના મૂડમાં છે, પણ શૌર્યને ખબર નથી આપણે આજે ક્યાં જવાનું છે. ભાઈ રમવાના મૂડમાં છે, પણ આજે આપણા મહાદેવના મંદિરમાં જવાનું છે. હલો એવરીવન, હું જઉં છું મહાદેવના મંદિરમાં, પણ વરસાદ અધકચરો છે, અવાજ છે, જાય છે, વરસાદ આવે છે જાય છે. જો ના જો વિચારું છું, ઈચ્છા તો ખૂબ છે જવાની. ચલો જતા આવીએ, બીજું શું, જઈએ જઈએ જઈએ. રાધા સુન લે જરા, રાધા સુન લે જરા. જાઓ બેટા. મહાદેવ મહાદેવ બોલે, મહાદેવને બોલે, બોલે મહાદેવ મહાદેવ જય જય કરું એમ કે જય જય કરો, જય જય કરો તો અંદર જવા દો, તો જય જય કરો તો અંદર જવા દો. જો મહાદેવના જય જય કર, પછી જય જય કરવા દો. કઈ ખાવ? એ તો મોટી કાઉ છે, બિગ કાઉ છે, આ નાની કાઉ છે. અને નાની કાઉ છે, નાની કાઉ જોડે જવું છે? તે જો નાની કાઉ પછી ગુસ્સે થશે. તે શું ખવડાય કાઉને? મમ ખવડાય, વેરી ગુડ. અને કાઉને આપણા ઘરે લઈ જવી છે? હા, નથી લઈ જતા, નથી લઈ જતા. શૌર્ય આવે છે કાઉ જોડે. અહીંયા ગૌશાળા છે, ગૌશાળાની અંદર આવે છે. શૌર્ય એમ કે કાઉ જોડે જવું છે તારે? કાઉ જોડે જવું છે? Big cow, big cow, big cow. વાલી વાલી ના કરે બેટા.
બચી ગયું. Good night all of you. તો બધા સ્વસ્થ રહો, સારા રહો અને મારા બ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો જ હું સારા સારા વિડીયો બનાવવાનું વિચારીશ. બાય.